નમસ્કાર ખેડૂત મિત્રો, આપણો ઈસનપુરા રોડ ઉપર આપણો ખેડૂત મિત્રને મહેશભાઈ ઠાકોરને આપણું મલ્ટીપ્લાય ખાતર આપ્યું હતું. તો ખાતર આપ્યા છે અને એમના આપ્યા પહેલાં શું ઉત્પાદન હતું અને એમને શું ફરક લાગ્યો, એમના જાતે જ પૂછીએ.
હવે આપણે
તમારું નામ કહો, ગામ કહો અને મોબાઈલ નંબર અને
ચૌહાણ મહેશજી બાવાજી, સાણોદા ગામ છે મારું.
ઓકે.
અને આપણે રવૈયાની ખેતી કરીએ છીએ 2-3 વર્ષથી. એમાં પહેલાં માલ મલ્ટીપ્લાયરનો આપણો ઉપયોગ પહેલી વાર કર્યો છે. હવે આપણો ઉપયોગ કર્યા પહેલાં પોચમન એક માલ નીકળતો હતો.
કેટલા વીઘાનો?
એક વીઘાનો.
એક વીઘામાં.
એક વીઘાનો પોચમન જેવો નીકળતો હતો, પણ એનો ઉપયોગ કર્યા ત્યારે માલ ડબલ થઈ ગયો, એટલે 10 મણ જેવો માલ નીકળે છે અત્યારે.
બરાબર. કેટલા દિવસમાં તમને ફરક લાગ્યો?
લગભગ 15 એક દિવસ થઈ ગયા.
બરાબર. ખાતર નાખ્યા છે, શું શું ફરક દેખવાનો તમને?
ખાતર નાખ્યા છે. ફરકમાં આટલું જે ફાલવાનો આટલો થઈ ગયો, સાઈડે વધી જઈ, વત્તા માલે ડબલ થઈ ગયો.
અને શાઇનિંગમાં?
શાઇનિંગમાં એકદમ આવો એક કલર એકદમ લીલો થઈ ગયો.
બરાબર. એટલે શાઇનિંગમાં
બજારમાં સારો, ક્વોલિટી એ સારી થઈ ગઈ.
બરાબર. માર્કેટમાં તમારી એકદમ ક્વોલિટી વસ્તુ નીકળે અને તમે બીજા ખેડૂત લોકોને શું શું રિસ્પોન્સ આપશો કે વાપરવું જોઈએ?
વાપરવું જોઈએ.
બરાબર. તો બીજા ખેડૂત લોકોને બી આ મતલબ કે ઉપયોગ કરવા માટે સલાહ આપજો. બરાબર. ઓકે, ચલો, thank you.